કરીશું. પોરબંદરના છાયામાં ધીરેશ્વર મંદિર પાછળના જંગલમાં વિકરાળ આગ લાગ્યા હોવાની ઘટના સામે આવી છે અને આગ એટલી બધી ભયાનક હતી કે 3 કિલોમીટર સુધી ધુમાડાના ગોટા જોવા મળ્યા. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. સંવાદદાતા વિપુલ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. વિપુલ, પોરબંદરની અંદર આગ લાગ્યા હોવાની મોટી ઘટના, શું જાણકારી? જી વિપુલ. વિપુલ, પોરબંદરની અંદર આગ લાગ્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ત્યાંના જે વતનીઓ છે તેનું સ્થળાંતર કરવું પડ્યું છે, કેવી સ્થિતિ? લાગે છે સંપર્ક કપાઈ ગયો છે, ફરી પ્રયાસ કરીશું. તો પોરબંદરથી આ તસવીરો સામે આવી રહી છે. પોરબંદરની અંદર બાવળના જે વૃક્ષો છે તેની અંદર આગ લાગ્યા હોવાની ઘટના બની છે અને આગ ખૂબ જ વિકરાળ હોવાનું જાણવા મળી રહ્યું છે અને તે ટીવી સ્ક્રીન પર જે દ્રશ્ય સામે આવી રહ્યા છે તેના પરથી એવું અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે ફાયર વિભાગના જે ટીમો છે તે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે. વિપુલ ફરી વખત જોડાઈ ચૂક્યા છે. વિપુલ, જે પ્રમાણે આ તસવીરો સામે આવી રહી છે, ભયાનક આગ લાગી છે અને ત્યાંના જે વતનીઓ છે તેનું સ્થળાંતર કરવાની ફરજ પડી છે, કેવી સ્થિતિ હાલ?
હા, ચોક્કસ જણાવ્યું કે પોરબંદર નજીક બિરલા ફેક્ટરી છે તેની પાછળના ભાગે એક ઝુરીમાં આગ લાગી હતી, જેને લઈને છે તે એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી અને જે ઝુરી છે તેને આગને કાબુમાં લેવા માટે મુશ્કેલી બહુ પડી હતી. પણ આ ઉપરાંત છે તે ફાયર બ્રિગેડની તમામ ટીમો ત્યાં કામે લગાડી દેવામાં આવી છે. આ ઉપરાંત નેવી તેમજ કોસ્ટગાર્ડની મદદ લેવામાં આવી છે. તેમજ જો જરૂર પડે આગ કાબુમાં નહીં આવે તો ધોરાજી, જેતપુર તેમજ જુનાગઢની ફાયરની ટીમો મદદ લેવામાં આવશે.
વિપુલ, આગ કયા કારણોસર લાગી છે અને કેટલા વિસ્તારમાં ફેલાયેલી હતી?
હા, ચોક્કસ જણાવ્યું કે બિરલા ફેક્ટરીની પાછળના ભાગે આગ લાગી હતી અને ત્યાં હાલ તો 3 કિલોમીટર જેટલી ત્રિજ્યામાં આગ ફેલાઈ હતી અને હજુ પણ વધુ ને વધુ આગ ફેલાતી જાય છે અને બિરલા ફેક્ટરી સુધી આગ પહોંચે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ હાલ તો છે તે તમામ ટીમ કામ કરી રહી છે અને આગને કાબુમાં લેવા માટેનો પ્રયાસ કરી રહી છે અને 5 થી 6 કલાક નગરપાલિકા ફાયર ઓફિસર હતું.
વિપુલ, આગ કયા સમયે લાગી હતી અને કેટલા સમયની અંદર તેને ઓલવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી?
ચોક્કસ બિરલા કંપની છે તાત્કાલિક ફાયર બ્રિગેડે જાણ કરી હતી. 12 વાગ્યાથી આગ ચાલુ કરી હતી, પણ હજુ આજે 4 કલાક આગ બુઝાવવાનું ચાલુ છે, હજી 4 થી 5 કલાક લાગે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
વિપુલ, આગની અંદર કોઈ જાનહાનિના કે એવા કોઈ નુકસાન ખરા?
હા, ચોક્કસ હાલ તો કોઈ જાનહાનિના નુકસાન નથી. જ્યાં આગ લાગી છે ત્યાં એકદમ ઝુરીનો વિસ્તાર છે અને હવાઉનો વિસ્તાર છે, ત્યાં આગ લાગી હતી. તેથી કોઈ હાલ તો છે કોઈ જાનહાનિના સમાચાર કે કોઈના મકાનને કે કોઈ બીજા વાહનોને નુકસાન થયાના સમાચાર મળતા નથી.
જી વિપુલ, જોડાયા અને જાણકારી આપી તે બદલ આભાર.